નમસ્કાર મિત્રો, લાઈફ is good ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે નવા દિવસની નવા બ્લોગની સાથે શરૂઆત કરીએ. દોસ્તો, ક્યાં તમારા જીવનમાં ઉપયોગી શું છે? પૈસો છે, સંબંધ છે કે તમારા પાસે જે સંસાધન છે એ છે? દોસ્તો, તમે નક્કી કરો કે તમારા જીવનમાં ઉપયોગી શું છે, કારણ કે કોઈ બી જિંદગીના એક સ્ટેજ ઉપર આપણે નક્કી કરવું પડે કે આપણા માટે જરૂરી શું છે અને ઉપયોગી શું છે. જો તમારા માટે પૈસો જરૂરી હોય તો તમારે સંબંધને કોરાણે મૂકવો પડે અને સંબંધ જરૂરી હોય તો પૈસા અને સંસાધન કોરાણે મૂકવા પડે. પણ મારા મત મુજબ તો બધાના જીવનમાં સંબંધ જ ઇમ્પોર્ટન્સ હોવો જોઈએ અને સંબંધનું જ ઇમ્પોર્ટન્સ હોવું જોઈએ અને સંબંધ જ મહત્ત્વનો હોવો જોઈએ. બાકી પૈસા અને સંસાધનો તો આવે અને જાય છે, પણ સંબંધ, જો સાચો સંબંધ તમારા જીવનમાં હશે એ એક જ વાર આવશે અને જો તમે એને ન ઓળખી શક્યા, એને સાચો ન્યાય ન આપી શક્યો તો એ સંબંધ તમારાથી દૂર જતો રહેશે અને તમને ખબર બી નહીં પડે. તમારી પાસે પૈસા હશે તો પણ તમને એવો સાચો સંબંધ નહીં મળે. એટલે તમારે જ નક્કી કરવાનું છે કે તમારા માટે શું જરૂરી, શું મહત્ત્વનું ને શું ઇમ્પોર્ટન્સ છે. દોસ્તો, આજનો મારો વિચાર કેવો લાગ્યો? આજનો મારો વિચાર તમને સારો લાગ્યો હોય તો મારા વિચારને એક લાઈક કરી દેજો, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શક્ય હોય તો દોસ્તો સાથે શેર કરી દેજો. તો ચાલો દોસ્તો, આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ. દોસ્તો, અમે બંને, હું અને નિમી, તૈયાર થઈ ગયા છીએ. અત્યારે અમે બહાર જઈએ છીએ. આ અઠવાડિયે મારી ડ્યુટીનો સમય સવારે 6થી 10નો છે, એટલે અત્યારે અમે બધી રીતે તૈયાર થઈ ગયા છીએ અને હવે બહાર જવા જઈએ છીએ. થોડી ઘણી ખરીદી કરવાની છે. બહાર વરસાદનો માહોલ, અંધારું છે. જુઓ, બહાર અંધારું છે પણ વરસાદ નથી, એટલે વરસાદ આવે એ પહેલાં બહારનું થોડુંક કામ પતાવી દઈએ. થોડુંક ઘરની વસ્તુ લેવાની છે. શું શું વસ્તુ લેવાની છે, શું શું કરીશું એ તમને બતાવીશું, શું શું લઈ આવીશું એ બી હું તમને બતાવીશ. પણ અત્યારે અમે બહાર જઈએ છીએ, બંને એક્ટિવા ઉપર જઈશું, કારણ કે રસ્તાની તો હાલત તમને ખબર છે અને ટ્રાફિક પણ બહુ હોય છે, અમારે બ્રિજ બને છે એટલા માટે. એટલે એક્ટિવા ઉપર ભાગ્યે જ અમે બ્લોક કરીએ છીએ, એટલે રસ્તામાં બ્લોક નહીં કરીએ, આવીને અથવા તો જે તે જગ્યાએ જઈશું એ જગ્યા તમને બતાવીશું. તો ચાલો દોસ્તો, અમે બહાર જઈએ છીએ, બહાર જઈ પાછા આવી અને તમને મળીશું. દોસ્તો, અમે બહાર જઈને ઘરે આવી ગયા છીએ. નિમી, કેવી ખરીદી એની, કેવું રહ્યું બજારનું? કારણ કે લેડીસોને તો મજા આવી હોય, કારણ કે એ લોકોને તો ફેવરિટ છે.
હવ. <laughs> જરૂરી વસ્તુ લેવા ગયા.
હવે જો આ ગ્રેજ્યુએટના વડાપાઉં લીધા છે અને આને તો કાઢે આમાંથી, પેકિંગમાંથી. એ કેવા છે એ ટેસ્ટ કરીને બતાવીશ. બોમ્બેની ફેમસ ફ્રેન્ચાઇઝી છે અને બહુ વખણાય છે, બહુ સારા આવે છે વડાપાઉં. આજનું ડિનર વડાપાઉં. પછી આ લેડીઝની આઈટમો લીધી છે, બટરફ્લાય ને બધું ઘણું બધું સામાન સ્ટોર કરવાનો ને એવું બધું લીધું છે. પછી આ થોડો વડાલિયન બ્રાન્ડનો ફેમસ નાસ્તો લીધો છે, ફાફડા અને ફાફડા, ખાખરા અને ભાખરી, બે બે ભાખરીના પેકેટ લીધા છે. અને આ શાકભાજી લીધી. હવે શાકભાજી કઈ કઈ લીધી એ બી હું તમને નિમી આવીને તરત જ હમણાં કામ કર, શાકભાજી સાફ કરશે. શાકભાજી છે ને આવીને તરત જ સાફ કરી નાખવું જોઈએ, જેથી કરીને એમને પેટમાં જાય નહીં. પાણીથી બરાબરનું અમુક તો એમને અમુક અમુક શાકભાજી સાફ કરવામાં તો બ્લીચ ઉપયોગ કરે ને, તો ખાલી પાણીમાં પલાળી નાખવાનું, ખાલી પાણીમાં પલાળી રાખે સારી એવું.
કાંઈ નથી.
જો આટલું શાકભાજી આવ્યું છે
એ તો ફ્રૂટ હોય એવું, દ્રાક્ષ કે એવું તો.
તો શું કરે?
હો.
દ્રાક્ષ કે એવું હોય તો પાણીમાં થોડી વાર પલાળી રાખે, એટલે એની અંદર જો પેસ્ટિસાઇડ કે એવું લાગેલું હોય તો નીકળી જાય. જો આટલું શાકભાજી બી લઈ આવ્યા છે ચોમાસાના લીધે કે 2-3 દિવસ ચાલે આ શાકભાજીનું છે. અને નીમી મેડમ કામે લાગી ગયા છે. જો આ લઈ આવ્યા છે, આમાં શાકભાજી મસ્ત ધોઈને નાખશે. હું તમને બતાવું જો કેવી રીતે ધોવે. જો ચાલુ કરી દીધું છે કામ. કેળા ધોવાના ના હોય, અવાજ આવે ટાક ટાક.
પંખો કરતા પણ એમાં ગરમી થાય છે.
ગરમી છે, આ બહુ ગરમી છે, સાચી વાત છે. પંખામાં છે ને થોડુંક બુશિંગ ગયા એવું લાગે, ટક ટક અવાજ આવે, એટલે શૂટિંગમાં અવાજ ના આવે ને એટલા માટે પંખો બંધ કર્યો. અને બહાર ખરેખર એટલો ભેજ છે ને એટલું પેલું ચીકણું ચીકણું શરીર થઈ જાય છે ને કે તમે પંખાથી થોડાક બી દૂર જાવ એટલે તમારું શરીર પરસેવો અને ચીકણું થઈ જાય છે. જો આ ચાલુ કરી દીધું છે, આ બટેટા આ રીતે ટ્રેમાં ગોઠવી દેશે હમણાં ધોઈને. આ જુઓ આ રીતે ધોઈ બધું અને ટ્રેમાં પાથરી દેશે એટલે જલ્દી સુકાઈ જાય અને પછી ફ્રીજમાં મૂકી દેવાનું.
સુકાઈ જાય જલ્દી.
કેવું?
હમ.
જો આ રીતે રીંગણાને કારેલા ધોવાનું ચાલુ છે. તારે પ્રોસિજર બતાવી તો બતાવી શકે છે.
હા, તો હું તું બતાવ શું ચાલે ને.
એક મને એવું કહે કે તું બોલ બોલ કરે એટલે બહુ થઈ ગયું. હું બોલ બોલ કરું છું એવું લાગે તમને મિત્રો? જો આ રીતે શાકભાજી છે. આજે તો ડિનર કંઈ બનાવવાનું છે નહીં. ડિનરમાં વડાપાઉં અમે લઈ આવ્યા છીએ, વડાપાઉં ખાઈશું બે. હવે તો ચાલો વડાપાઉં જ્યારે ખાઈશું ને ત્યારે તમને ટેસ્ટ કરીને બતાવીશું. મિત્રો, અહીંયા અત્યારે બહારથી આવીને કપડાં ચેન્જ કરીને બેસી ગયો છું ગેલેરીમાં. જો આ ગેલેરીમાં બેઠો છું, અમારો બેડરૂમ છે, ગેલેરીમાં બેઠો છું. બહાર મસ્ત પવન આવે છે અને બહારનું એટમોસ્ફિયર બી મસ્ત છે. વાદળો ઘેરાયેલા છે. જો બહાર મસ્ત વાદળો ઘેરાયેલા છે અને ઠંડો ઠંડો પવન આવે છે. એટલો મસ્ત ઠંડો પવન આવે છે કે બેસવાની બહુ મજા આવે છે. અંદર તો એટલો બાફ લાગે ને બહાર એટલું પેલું મોઇશ્ચરવાળું વાતાવરણ છે ને, કે તમે ભેજવાળું વાતાવરણ એટલું બધું છે ને કે થોડું પણ તમે પવન બંધ થઈ ગયા અથવા તો પવન ના હોય એવી જગ્યાએ બેસો એટલે સીધો પરસેવો પરસેવો થઈ જાય છે. અત્યારે હું એકલો બેઠો છું અને પવનની અને મોસમની મજા લઉં છું. થોડી વારમાં નિમી આવશે બેસવા માટે. એ અત્યારે સંધ્યા આરતી કરે છે, ભગવાનને ભજે છે. હવે એ ભજી લે પછી આવશે એટલે પછી અમે બંને બેસશું, થોડી વાતો કરીશું, પછી ડિનર કરીશું. દોસ્તો જુઓ, આ બાજુની સોસાયટી છે અને આ એટમોસ્ફિયર છે અમારું અહીંનું. નીચે છોકરાઓ રમે છે, એનો અવાજ આવે છે. છોકરાઓ પણ મસ્ત એન્જોય કરે છે, કારણ કે આજે સવારે થોડોક વરસાદ પડ્યો, એ જ વરસાદ પડ્યો નથી એટલે નીચે કોરું થઈ ગયું છે. એટલે છોકરાઓને બી 3-4 દિવસ પછી માન મોકો મળ્યો છે. તો ચાલો દોસ્તો, હું મજા માણું અને તમે બી મજા માણો સાથેમાં. મિત્રો, મેં કીધું હતું ને કે નિમી દીવાબત્તી કરે, ભગવાનની સંધ્યા આરતી કરે. જો આવીને બેસી ગઈ છે. અમે બંને બેસી ગયા છીએ. હવે બંને ગુટુર ગુટુર કરીએ છીએ, વાતો ના પડે. એમ કંઈ પડતા હશે મિત્રો? એ કે પડે નહીં કેમેરો, એમ થોડું પડે. નીચે પડે તો ભૂકા નીકળી જાય, બીજું બધું બ્લોક બ્લોક સાઈડમાં કેવું. બંને ગુટુર ગુટુર કરીએ છીએ, પ્રેમાલાપ કરીએ છીએ. ઠંડો મસ્ત પવન આવે છે આમથી, મસ્ત એટમોસ્ફિયર છે. મેં તમને આગળ બતાવી દીધું. અરે તમારા પાસે કંઈ હોય તો બોલો. મારી જેમ ટોકેટિવ નથી, થોડીક નિમી ઓછું બોલે, બોલવાનું થોડુંક ઓછું જોઈએ, મારે થોડું વધારે બોલવાનું જોઈએ. ભગવાને જોડી એવી રીતે જ બનાવી, બે બોલ બોલ કરતા કરવાવાળા હોય તો પછી ત્રીજી વ્યક્તિ કંટાળી જાય અને ઝઘડો થાય ત્યારે બે સામે સામે બોલ બોલ કરવા હોય કોઈ નમતું ના જોખે, બરાબર ને નિમી? તો કે અમારામાં ઝઘડો થાય ત્યારે નમતું તો મારે જ જોખવાનું હોય, સામાન્ય રીતે બધા જોખે એ રીતે. હા, તું જોખે હું જોખું કહી દે ને. હે,
મને ખબર.
હવે તો ના જ થાય ને. આજે 25 વર્ષ થઈ ગયા લગ્નને, હવે લગ્નને 25 વર્ષ થઈ ગયા પછી થોડોક ઝઘડો થાય, બરોબર ને? ખાલી ડોકું જ હલાવે, બોલતી નથી. એટલે એનો મતલબ એવો કે ઝઘડો થતો હોય છે. તમે એવું ધારતા નહીં હો, નથી થતો. હવે બે જણા એકલા છીએ, શું થાય હવે? બે જણા એકલા સંપીને રહેવાનું હોય. તો ચાલો અમે બે વાતો કરીએ, પછી આપણે જમવાના ટાઈમે મળીશું, વડાપાઉં ખાશું ભેગા. મિત્રો, ડાઇનિંગ ટેબલની જગ્યાએ સોફા ઉપર બેઠા છીએ. ખાવાનું એકદમ સિમ્પલ છે. જો આ વડાપાઉં અને અહીંયા મારી ડીશ પડી છે. વડાપાઉં ચાખી ટેસ્ટ કરીને તમને કહું કે કેવો વડાપાઉં છે.
મસ્ત છે.
મિત્રો, ટેસ્ટી છે. ચટણીમાં થોડુંક મીઠું ઓછું એવું લાગે છે, પણ વડું એકદમ ટેસ્ટી છે. કારણ કે વડાપાઉંમાં વડાનું ટેસ્ટ હોય, પાઉં તો બધાને ખબર છે કેવું હોય, મોરું હોય. મસ્ત ટેસ્ટી છે. એક બાઈટ લઈ લીધું, આ બીજું બાઈટ લઈએ.
આ બોમ્બેની ફ્રેન્ચાઇઝી છે, ભરૂચમાં 2 થી 3 શાખા એને કરી નાખી ટૂંક સમયમાં અને સારું ચાલે છે. અને કેટલી બધી વેરાયટી હોય છે વડાપાઉંની. અમને તો સાદા જ વડાપાઉં ભાવે, બાકી મંચુરિયન ને આ ને ફલાણું ને ઢીકણું ને ચીઝ ને બટર ને એમાં તો કેટલા વડાપાઉં મળે. તો હવે આ સારી રીતે અમે ડિનર કરી લઈએ. ડિનર કરીને પછી આગળ કંઈક હશે તો જોઈશું. મારે નીચે જવાનું છે, થોડુંક સોસાયટીનું કામ છે, પતાવવાનું છે, પછી જોઈએ. નમસ્કાર મિત્રો, આજે બીજો દિવસ છે. કાલે બ્લોગ અધૂરો રહી ગયો હતો, અધૂરો જ રહે કારણ કે બપોર પછી તો મેં ચાલુ કરેલો, હું તમને ખબર છે મારી ડ્યુટીનો સમય. અત્યારે હું સરસ મજાની ઊંઘ લઈ, યોગા કરી અને પછી તમારી સમક્ષ હાજર થયો છું. જો નિમી અત્યારે આરામના મુદ્રામાં છે, જતવામાં છો, આરામના મુદ્રામાં છે. એને નેપ લીધી કે ઘસઘસાટ ઊંઘી એને ખબર છે. હું તો અંદર મસ્ત એસી ચાલુ કરી અને મસ્ત ઊંઘી ગયો હતો. જુઓ અમારું આ બહારનું વાતાવરણ જુઓ તમે, અહીંયા અત્યારે મસ્ત બહાર જુઓ, મસ્ત ધૂપ ખીલી છે આજે. આજે લગભગ 10 દિવસ પછી મસ્ત ધૂપ ખીલી છે બહાર. આમાં સોસાયટીની અંદરનું બહારનું વાતાવરણ છે, પણ સોસાયટીની અંદરનું બહારનું વાતાવરણ એટલું મસ્ત છે. આજે લગભગ 10 દિવસ પછી ધૂપ ખીલી છે. આ બાજુ બી મસ્ત એટમોસ્ફિયર છે. જો આ બાજુ તડકો એટલો મસ્ત નીકળ્યો 10 દિવસ પછી, આમ આંખોને સારું લાગે છે, ઘણું બધું સારું લાગે. જો આજે જે તડકો નીકળ્યો ને, આ તડકાને લીધે આંખોને ઘણું બધું સારું લાગે. જો ક્યાંક કામ ચાલતું લાગે છે કંઈક કન્સ્ટ્રક્શનનું, એનો અવાજ આવે છે. આ તડકાને લીધે આંખોને સારું લાગે, કારણ કે આ 10 દિવસ પછી એવો મસ્ત તડકો ખીલો છે. બાકી 10 દિવસ સુધી વાદળો જ હતા અને ઘેરાયેલું જ રહેતું, અંધારું જ રહેતું. એટલે આમ આપણે નોર્મલ વાતાવરણમાંથી બીજા વાતાવરણમાં જઈએ એટલે થોડું સારું લાગે. આપણે નહીં કે ફરવા જતા હોય ત્યારે અહીંથી બીજા પહાડોમાં ફરવા જાય કે બીજી કોઈ બી જગ્યાએ જાય તો તમને આંખોને આમ સારું લાગે, આમ અઠવાડિયું તો મસ્ત લાગે. ના, નો ડાઉટ અઠવાડિયા પછી આપણે આપણું ઘર યાદ આવે. જુઓ અત્યારે હવે ઉઠી અને થોડુંક હું પેપર વાંચીશ. આટલા એરિયામાં અંધારું જ લાગે. ઉઠીને હું પેપર વાંચીશ અને આપણે નિમી મેડમને પૂછીએ કે ભાઈ તમે શું બનાવશો, ચા બનાવશો કે ઠંડુ કંઈ બનાવશો?
જી પીવું
કાલે તો ચા નહોતી પીધી એટલે ચા વગર ચાલ્યું હતું. હવે આજે કંઈક બીજું કંઈક મળશે તો ઠીક છે, બાકી ચા પીવાની ઈચ્છા નથી. ચા જેમ બને ઓછી થાય તો સારું એવી ઈચ્છા છે. શું કરશો,
ચા પીવું તો ચા.
શું કરો તમે મોબાઈલમાં બતાવો ને.
કાંઈ નહીં.
આમ વોટ્સઅપ જોવે છે.
વોટ્સઅપ જોઉં.
જો કેવો આરામની મુદ્રામાં છે.
તો મિત્રો, થોડી વાર પછી મળીએ. હું હવે પેપર અહીં હાથમાં લઉં છું. કાલે જો આજે મારું તમારે લગભગ પેપર પસ્તી થઈ ગઈ હશે, તમારે પેપર પસ્તી થઈ ગઈ હશે. આ સંદેશ પેપર હેડલાઇન જોઈ લો, સંદેશ પેપરની હેડલાઇન જોઈ લો. આમાં તો ઊંધું આવતું હશે મિરર ઇફેક્ટને લીધે. હેડલાઇનમાં જમ્મુ કાશ્મીરના કઠુઆમાં સૈન્ય કાફલા ઉપર આતંકી હુમલો થયો અને 5 જવાન આપણા શહીદ થઈ ગયા, એના ઉપરનો છે.
બધા વાંચતું જ નહીં છે.
તમે તો વાંચી લીધું હશે, મારા માટે હવે પેપર ખુલે છે, તમારા માટે તો પેપર પસ્તી થઈ ગઈ હશે. તો મિત્રો, થોડી વાર ટીવી જોયું, થોડી વાર એટલે તો કલાક એક ટીવી જોયું અમે બંનેએ. હવે ડિનરનો પ્લાનિંગ ચાલે છે. શું છે ડિનરમાં?
સેવ ટમેટાનું શાક.
સેવ ટમેટાનું શાક અને ભાખરી. સેવ ટમેટાનું શાક, અહીંયા ટમેટા તો ચોપ થઈ ગયા છે.
બે જણાને મારે
આ બે જણાનું જો આટલું શાક છે, બે જ જણા છે, કેટલું હોય ખાવાનું? એક એક ભાખરી ખાશું. આ સ્પેશિયલ રાજકોટથી લઈ આવ્યા હતા આની અંદર શાક કરવા માટે, અને ખરેખર ટેસ્ટી થાય દોસ્તો. આની અંદર સબ્જી જે સીટી વગાડવાની જરૂર ના પડે ને એવી સબ્જી તમે આમાં કરો તો મસ્ત ટેસ્ટી થાય છે. એટલે સેવ ટમેટાનું શાક, ભાખરી, લસણ અહીંયા ખંડાય છે, ખાંડી અને લસણનું મસ્ત મજેદાર શાક બનશે. સેવ ટમેટાનું શાક, એક ભાખરી અને છાશ, આજનું અમારું ડાયટ. અને કદાચ મરચાં હશે તો મરચાં સાઈડમાં, મરચાં તો મરચાં, નકર બીજું કંઈક ડુંગળી એવું કંઈક, અથાણું કે એવું કંઈક.
મરચા તો બપોર કર્યા હતા ને.
તો આ મરચાં તો બપોરે ખાધા હતા મેં કંપનીમાં. મારી કંપનીમાં અહીંથી ઘરેથી ટિફિન જાય છે, ટિફિનવાળો લેવા આવે છે. કંપની નજીક જ છે, 10 મિનિટનું ડિસ્ટન્સ છે અહીંથી. એટલે બપોરે 11:30 બપોરનું જમવાનું હોય, બપોરે સવારે હું કંપનીમાં આવું તો 11:30 લઈ જાય અને 12:30 ત્યાં આપી જાય. સાંજે 6:30, 6, 6:30 લઈ જાય અને 7:30 સુધીમાં ત્યાં મને મળી જાય. એટલે ઘરનું કંપનીમાં બી જોબના સ્થાને પણ મને ઘરનું જ ખાવાનું મળે છે. જો દોસ્તો, આ રીતે અમારું સ્ટોરેજ એરિયા છે. લોટને એવું આની અંદર રાખીએ છીએ. જો આ નીમી લે છે ને એ રીતે લોટ આ રીતે રાખીએ છીએ. બે પ્રકારના લોટ હશે એની અંદર, એક ઝીણો ને એક જાડો. ભાખરી માટે જાડો અને ઘઉંને માટે ઝીણો હોય તો ગુજરાતીઓને કંઈ કેવું ના પડે. જો અહીંયા પ્રોસિજર ચાલુ થઈ ગઈ છે ભાખરીની. હવે ભોજન બને એટલે તમને મળીશું. દોસ્તો, ડિનર કરવા બેસી ગયા છીએ. જો ડાઇનિંગ ટેબલ છે છતાં હું તો આ રીતે ભારતીય બેઠક પ્રમાણે જ બેઠું છું પલોઠી વાળીને.
નિમી હસે છે, મેં તમને બતાવ્યું એટલે. જો અહીંયા ડીશ તૈયાર થઈ ગઈ છે, ભાખરી, ડુંગળી, છાશ અને સેવ ટમેટાનું શાક. અને ટીવીમાં વિમ્બલ્ડન ચાલે છે, ટેનિસ જોઈએ, કારણ કે ટેનિસ અમને એટલા માટે શોખ છે કે મારી બેબી નેશનલ સુધી ટેનિસમાં ગઈ હતી. પછી 11-12માં આવી એટલે એને છોડી દીધું ટેનિસ. એટલે ટેનિસ જોવાનો શોખ ખરો અમને, એટલે હવે ટેનિસ જોઈએ છીએ, જમીએ છીએ. જો એક બાઇટ કરીને મારે ગમે એવું હોય સારું જ કહેવું પડશે, જેને બનાવ્યું એ બાજુમાં બેઠી છે, પણ એનું ખરેખર સારું હોય છે સેવ ટમેટાનું શાક, મસ્ત છે સેવ ટમેટાનું શાક. અને કાઠિયાવાડીના ઘરનું સેવ ટમેટાનું શાક સારું જ હોય. તો ચાલો નિમી, બાય બાય કરી દે.
Bye bye, good night.
Bye bye. અહીંયા ગુડ નાઇટ. અહીંયા બ્લોગનું એન્ડ કરું છું દોસ્તો. નવા બ્લોગ સાથે કાલે મળીશું. અહીંયા તમને બાય બાય. આશા કરીશ કે મારો આજનો બ્લોગ તમને ગમ્યો હશે. જો મારો બ્લોગ ગમ્યો હોય તો મારા બ્લોગને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તોની સાથે શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.